પવન બધે હોય છે પવન પુત્ર બધે હોય છે હનુમાનજી મહારાજ પવનને કારણે પવન બળ પવન પવન સમાન સમાન એ છે છે અને એનું તમારે કઈ વજન ઉંચકવું હોય ને તો પેલા આમ પવન ને વાયુ ને અંદર લઈ ઊંડો શ્વાસ લઈને પછી વજન ઉંચકાય છે આ વેઇટ લિફ્ટર હોય બધા ઓલિમ્પિકમાં એશિયાડમાં જે સ્પર્ધામાં ભાગ લેતા હોય અને એ વજન જ્યારે ઊંચકવાનું હોય ઊંડો શ્વાસ લઈ પવનને અંદર અંદર ભરી અને પછી ઉપાડે એ પ્રાણવાયુને લઈને આમ જીપ વહી જાય છાતી ઉપરથી એનું વિલ ફરી જાય અને આને કાંઈ ન થાય એવા ખેલ કરનારા લોકો છે ને આ તાકાત પવનને લઈને પવન તનય બલ પવન સમાન અને પવન બધે છે અને તેથી પવન પુત્ર પણ બધે જ હનુમાનજી ચિરંજીવ છે કલિકાલમાં પણ હનુમાનજી છે એ વાત શ્રદ્ધા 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 તો બોલે ત્યાં કથા ચાલે છે ત્યાં હનુમાનજી આવે છે તમે એ કથામાં જજો ત્યાં તમને હનુમાનજી મળશે યાદ રાખજો તુલસીદાસ હનુમાનજી ત્યાં કોઢી રૂપમાં આવે છે બેસે છે પહેલા આવી જાય છે કથા પૂરી થાય પછી છેલ્લે જાય છે લોકો એને જોઈને આમ મોઢું ફેરવી લે નાક ઉપર હાથ રાખી દે લોકો એનાથી આગાર છે પણ યાદ રાખજો એ હનુમાનજી છે ભૂતે કહ્યું ભગવાનમાં પછી કરજો હું ભૂત છું મારો ભરોસો પહેલાં કરજો કદાચ હનુમાન તમને ના પાડે ને કે હું હનુમાન નથી તો એ હનુમાનનું નહીં માનતા પ્લીઝ હું ભૂત છું તમે મને પાણી દીધું છે હું તમારો ઋણી છું તમે મને તૃપ્ત કર્યો છે એ હનુમાનજી છે ને તમે પગ પકડી લેજો જવા દેતા નહીં પગ પકડી લેજો અમે ભૂત અમે હનુમાનને ઓળખવામાં ભૂલ ન કરીએ ભલે તુલસીદાસજીએ કહ્યું જય શિયા રામભાઈ તારી ગતિ માટે પ્રભુને પ્રાર્થના તુલસીદાસજી ગયા પોતાનું સ્નાદિ કર્મ કરી પૂજા પાઠ કરી અને ભૂતે બતાવી જગ્યાએ વક્તા રામાયણની કથા કહેતા હતા જનતા બેઠેલી આટલી બધી નહીં એ વખતના વિષય કરીને જે કહેવાય છે તે પોતે જેટલી સંખ્યામાં લોકો ભેગા થતા જંગલની માલિકા દોઢસો સાંભળતા હતા તુલસીદાસજી ત્યાં પહોંચ્યા દૂરથી વ્યાસપીઠ ને વંદન કર્યા રામજીને વંદન કર્યા આમ આમ નજર કરી તુલસીદાસજી તો પેલા ભૂતે કીધું તું એ પ્રમાણે છેલ્લે એક કોઢી માણસ બેઠો હતો આ ઘેરો બધા એનાથી દૂર તુલસીદાસજી નજર કરી ત્યાંથી મનોમન પ્રણામ કર્યા મારો ભૂત વાત હાથી તુલસીદાસજીએ હનુમાનજીને પ્રણામ કર્યા અને હનુમાનજી હાથમાં માળા કથા ચાલે શરીર આંખમાંથી આહુડા દોડ્યા જાય વાષ્પવારી પરિપૂર્ણ લોચનમ નમત રાક્ષસાંતકમ ભાવથી કથા શ્રવણ કરે કથા પૂરી થઈ પ્રસાદ આરતી લઈને બધાએ ત્યાંથી વિદાય થયા છેલ્લે કોઢીના રૂપમાં હનુમાનજી ઉભા થયા અને વ્યાસપેઠને વંદન કરી રામજીને પ્રણામ કરી અને ત્યાંથી અને તુલસીદાસજી અચાનક સામેથી આવી એની યુવાની તુલસીદાસજી ચરણમાં દંડવત ઢળી પડ્યા આમ જ્યાં પગ પકડવા જાય ત્યાં હનુમાનજી આમ પાછળ ફટી ગયા એ ભાઈ સીતારામ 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 બાપા દૂરથી તો કોઢી કાયા છે બાપા આઘાર્યો આઘાર્યો પણ તુલસીદાસજી પગ ન છોડ્યા હવે ન છોડ્યો હે મારું તો નંદન મને ખબર છે તમે કોણ છો તમે શ્રી હનુમાનજી છો अरे भाई तुमको किसी ने बहकाया है भरमाया है जाओ जाओ तुम प्रभु की शरण में जाओ मैं तो कोढ़ी हूं रोगी हूं यहां क्या है? अरे बापा रोग नहीं ये तुलसीदास जी ने अनुभूति से रामचरितमानस तुलसीदास जी ने अनुभूति से कविता नहीं તમે ભલે રોગીના રૂપમાં લીલા કરતા હો પણ તમારા ભજન આ હનુમાનજી છો આ હનુમાનજી છો આ હનુમાનજી છો પછી હનુમાનજી આજુબાજુ જોયું અને પછી ધીમે ધીરે બોલો ધીરે બોલો બધા સાંભળી જાય પાછી નવી સાધુ સંત અને ભગવંત એની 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 ટેવ એનો એનો સ્વભાવ હોય છે એની પ્રકૃતિ હોય જાતને છુપાવે એ પોતાની જાતને જલ્દીથી પ્રગટ ન કરે અને એટલા માટે સંત ઘણીવાર તમારા ઘરમાં હોય તોય તમે એને ઓળખી ન શકો તમારા બાજુમાં હોય પાડોશમાં હોય પણ તમે હોય રોજ એની જાતને છુપાવી હોય ભગવાન જાતને છુપા સંતોષી માતાની વાતો બેનો સાંભળે એની વાર્તા હવે કદાચ કદાચ ઓછું થયું હશે નહીં તો શુક્રવારે સંતોષી માનું વ્રત ખાટું ખાવાનું નહીં દાળિયાને ગોળ અને સંતોષી માની વાર્તા સાંભળવાની બધી બહેનો ભેગી થાય સંતોષીમાના ના વ્રત વાળી બધી વાર્તા આવડતી હોય તો એક વાર્તા કે અને બધી ખબર જ હોય તો સાંભળે શ્રદ્ધાથી એમાં ઓલી દેરાણી જેઠાણીની વાર્તા આવે દેરાણી સંતોષીમાનું વ્રત કરે ને ઓલી જેઠાણી ઈર્ષા કરે એટલે પછી કોઢીના રૂપમાં માતાજી ત્યાં જાય ને ઓલી જેઠાણી ઓળખી ન કે એમાં પછી જેઠાણી નામ થયું છે તેમ થયું બોલો જે સંતોષીમાં એટલે બધું બોલે જે સંતોષીમાં અને એ રીતે વાર્તા આગળ વધે અને છેલ્લે કથા પૂરી થાય ને વાર્તા પૂરી થાય પછી એને એ દેરાણીને જેવા સંતોષીમાં ફેર્યા આવ્યા ને ફળજો એમ કઈ દાળિયા ઉડાડે હવે થાય છે કથા સંતોષીમાં આમ વેદોમાં ક્યાંય સંતોષીમાં છે ને એ ઘણા માતાઓ દેવો આપણે એવા ઉભા કર્યા છે પણ શ્રદ્ધા શ્રદ્ધા એ ઘડી છે આ બધી મૂર્તિઓ પણ એનો અર્થ એમ નથી કે સંતોષીમાં નથી સંતોષીમાં છે અને હું તો એમ કહું કે સંતોષીમાં ઘરો ઘર હોવા જોઈએ ખાલી સંતોષી બને એમ નહીં ઘર ઘર સંતોષી માનું મંદિર હોવું જોઈએ ઘરની જે ગૃહિણી છે એ સંતોષી હોવી જોઈએ જો સંતોષી હોય ને ધણી જેટલું કમાય એમાં સંતોષ રાખીને ધણીનો ઘર વ્યવહાર બરાબર સંભાળી લે અને એ સંતોષી હોય તો એ ધણીને એમ કે હરામનું નહીં લાવતા હો ફાટલો હાટલો પહેરીશ તમારો વ્યવહાર સંભાળીશ ઘરની આબરૂની રક્ષા કરીશ પણ હરામનું લાવતા નહીં મારે એવા હરામના પૈસાના બંગલા નથી જોતા નીતિનું ખાવું એમ ધણીને પણ ખોટું કરતો હોય તો રોકે તો એ ઘરમાં સંતોષી છે એ રૂપમાં એ બેનના રૂપમાં સંતોષી માતા અને સંતોષ એવ પરમ સંતોષ એ જ મોટું ધન છે મોટા મહેલમાં રહેતા હોય પણ સંતોષ ન હોય તો એ દરિદ્ર છે કોદ્રો હિ વિશાલ તૃષ્ણ દરિદ્ર કોણ જેના જીવનમાં સંતોષ નથી જેની તૃષ્ણા વિશાળ છે એમાંથી પણ પાછા પાંચ પૈસા પરમાર્થમાં ખર્ચે એ ઝૂંપડું જે જગારા મારે ને ઓલા મહેલ ઝાંખા લાગે આ ઝૂંપડું જગારા મારે સંતોષ તો ભલે કોડીના રૂપમાં હોય પણ હનુમાનજી ક્યાં ચાતે તુલસીદાસજીએ કહ્યું રામના દર્શન કરાવો હનુમાનજી આ ઘર સંસાર બધું છોડીને અહીંયા રહીએ છીએ જંગલમાં અને ભજન કરીએ છીએ રામ દર્શન ક્યારે થશે મને રામ ક્યારે મળશે રામજી નો ભેટો કરાવનુમાનજી પ્રસન્ન થયા કે ભજન ચાલુ રાખો રામ તમને દર્શન દેશે એ ચિત્રકૂટના જંગલમાં હનુમાનજી નું ભજન ચાલુ હનુમાનજીને ચિત્રકૂટની ભૂમિ પ્રત્યે વિશેષ લગાવ એટલા માટે છે કે ની માત્ર એ સાધના સ્થળી જ નથી ત્યાં દર્શન તુલસીદાસજી અયોધ્યાનું જેટલું વર્ણન નથી કર્યું વિસ્તારથી એટલું વિસ્તારથી વર્ણન મિથિલાનું જ્યાં જાનકીજી પ્રગટ થયા જાનકીદાસજી દાસજી બાબુ જાનકીના પ્રાગટ્યની ભૂમિ મિથિલાનું વિશેષ વર્ણન કર્યું અને જેટલું મિથિલાનું વર્ણન નથી કર્યું તુલસીદાસજીએ એટલું ચિત્રકૂટનું વર્ણન કર્યું કારણ કે ભૂમિ તુલસીદાસજીની સાધના સ્થળી રહી છે અને સિદ્ધિ પણ એટલે પ્રભુના દર્શન રૂપી સિદ્ધિ ત્યાં મળી એટલે એક વિશેષ લગાવ ભૂમિ પ્રત્યે તુલસીદાસજીને હોય એ સ્વાભાવિક છે ભજન કરે છે તુલસીદાસજી હનુમાનજીના વચનોમાં વિશ્વાસ છે એકવાર પોતાની કુટિયામાંથી રોજના નિયમ પ્રમાણે નીકળ્યા મંદાકિનીમાં સ્નાન કર્યું સ્નાન કરીને પાછા આવે છે ભજન વધતું ગયું ભગવાનના દર્શનની પ્યાસ પણ એ જંખના વધતી ગઈ સ્નાન કરીને પાછા પોતાની કુટિયા તરફ જાય છે સાધનામાં બેસવાનું છે ભજનમાં બેસવાનું અને એમાં જંગલમાં ઘોડા ઉપર સવાર થઈને બે રાજકુમારને જતા જોયા બળે સુંદર રાજકુમાર શ્યામ એક ગૌર ધનુષાણ ધારી તુલસીદાસજીની દ્રષ્ટિ પડી પણ વિચાર કે હશે કોઈ રાજપરિવારના છોકરા શિકારે નીકળ્યા છે બહુ સરસ પણ ક્યાં કરના મુજે તો રામજી કામ હૈ એક સાધુ હું ભજન કે લી આયા તુલસી હનુમાનજી પ્રગટ હો ગયા હનુમાનજીને એકદમ પ્રસન્નતા પૂર્વક તુલસીદાસજી પૂછા દર્શન ક્યા દર્શન ક્યા ના બોલે કિસકા અરે કિસ ક્યા રામજી કા બોલે ના તો मुझे कहा मिले कब मिले अरे बोले वो घोड़े पर सवार होकर दो राजकुमार नहीं जा रहे थे बोले हाँ वो तो देखा मैंने लगा कि शिकार के लिए निकले होंगे अरे बोले चुक गए तुम तुलसीदास वो राम जी और लक्ष्मण जी थे तुलसीदास जी बहुत पछता है चूकिया नहीं एटे जो वाणी में એટલા માટે પછી તુલસીદાસજીએ લખ્યું કે જો ચૂકતા નહીં ગમેય રૂપે આવે ભગવાન હનુમાનજી વળી પાછા હનુમાનજીના પગ પકડી લીધા મારુત નંદન કૃપા કરો કૃપા મારાથી ભૂલ થઈ ગઈ મને ફરીથી રામના દર્શન થાય એવી કૃપા કરો હનુમાનજીને કહા भजन चालू रखो भजन चालू रखो प्यास बढ़ती रहेगी प्रभु कृपा करेंगे पुनः દર્શન होगा ચૂક ના નહીં દ્રષ્ટિ કો એસી رکھنا કહીને હનુમાનજી અંતર ધ્યાન થઈ ગયા હનુમાનજી નું ભજન ચાલુ પેલા રાજકુમારને જોયા તા ને એનું સ્મરણ કરે પોતાના ભજનના સાધનાના એક કાળમાં એક વાર ત્યાં મંદાકિનીના સ્નાન કરીને પછી ઘાટ ઉપર બેઠેલા ઠાકોરજીની સેવા માટે ચંદન તૈયાર કરે અને ત્યાં બે સુંદર યુવા પુરુષો આવ્યા લોકો ચંદન સાધુ પુરુષ બેઠા બાપુ અમને કરો જરા બાપા આશીર્વાદ આપો અમને અમને તિલક કરો અમને તિલક કરો આવતા રહેતા હોય ને સાધુઓ બધાને તિલક કરે આજે ચંદન ઉતાર્યું અને બે સુંદર યુવક આવ્યા ચંદન કરીને બધા આવે રોજ એમાં જે અમર કામ જઈને પણ તીરથ ની અંદર નદી ને કિનારે કે કુંડના પગથી એ બેઠા હોય બ્રાહ્મણો અન્યા બધા આવે ને ત્યાં હવ ને તિલક કરે ને ઓલા દક્ષિણાના પૈસા મૂકે ત્યાં એવું બધું આપણે તીર્થોમાં જોઈએ તો ત્યાં આજ આપણી પરંપરા છે તિલક કરે કરે તો મહારાજજી તિલક કરી એકદમ મીઠી વાણી સાંભળી અને જ્યાં તિલક કરવા જાય કેટલા સુંદર પુરુષ છે કેટલા સુંદર આ કિશોર તિલક કરે પણ હનુમાનજી પાછા પાછા ચૂકી જાય એક પોપટના રૂપમાં આવ્યા હનુમાન જાણે કેવા માંડ્યા ચૂક ના નહી રઘુબીર હૈ રામ ના જાને નારાયણ મિલ જાય એટલા માટે આપણે ગામડામાં આપણી પરંપરા છે મળી રામ રામ છે ને આ રૂપે રામ છે રામ જ સર્વત્ર વિલસી રહ્યો છે એટલે કોઈને છેતરવાની કોશિશ નહીં કરવાની વાલા એ તો ભગવાનને છેતરવા બરાબર છે કોઈનું અપમાન નહીં હિંસાની તો વાત જ ક્યાં આવે અરે વિરોધ હે નહીં વૈષ્ણવ તો એ